છેલ્લા ઘણા સમયથી રૂપાલા સામે આંદોલન કરી રહ્યો છે, પરંતુ આ વિવાદનો કોઈ જ હલ નીકળતો ન હોય તેમ લાગી રહ્યું છે. ક્ષત્રિયોનું આંદોલન જેમ જેમ લાંબુ ખેંચાઈ રહ્યું છે, તેમ તેમ આંદોલનમાં પણ એક બાદ એક ફાંટા પડતા જોવા મળી રહ્યા છે. ક્ષત્રિયો જ ક્ષત્રિય આગેવાનો સામે સવાલ ઉઠાવવા લાગ્યા છે. જુઓ ક્ષત્રિયોના આંદોલનમાં અંદરો અંદરની લડાઈનો આ ખાસ અહેવાલ.
લાંબા સમયથી ચાલતા ક્ષત્રિયોના આંદોલનમાં હવે અંદરો અંદર ફાંટા પડતા હોય તેમ લાગી રહ્યું છે. જે ક્ષત્રિય સમાજ એક તાંતણે બંધાયો હતો, તેમાં જ હવે અંદરો અંદર લડાઈ જોવા મળી રહી છે. મીડિયા સામે તો તમામ ક્ષત્રિયો એક હોવાનો દાવો કરે છે, પરંતુ આ દાવાની પોલ આ બંને નિવેદનો પરથી ખુલી જાય છે. સૌથી પહેલા તો આ બંને નિવેદન તમે સાંભળી લો.
જ્યાં બાણું ફિરકાઓ છે ને એને કહું છું કે તમારી ફિરકી લેવાઈ રહી છે. હું તો એકેય ફિરકામાં નથી આવતો, બરાબર? હું એકેય ફિરકામાં નથી આવતો. અને તમે જોશો તો એમ જ કહે છે કે ભાઈ યુવરાજસિંહ તમે સ્ટેજ ન આપતા છો, યુવરાજસિંહ વાત ન મૂકે. કેમ? કારણ કે યુવરાજસિંહ આંદોલનનો ચહેરો છે અને યુવરાજસિંહને ખબર છે કે ક્યારે કઈ વાત મૂકવી. આજે યુવરાજસિંહ જાણે છે. આજે જે યુવાધનિયા બેઠું હતું તો મને ખબર પડતી હતી કે મારે અહીંયા શું વાત મૂકવાની હોય. પણ દોરી સંચાર જ્યાંથી થાય છે તકલીફ ત્યાં છે. દોરી તમારા હાથમાં રાખો. જો તમે ખરેખર સારથી બનવા માંગો છો અથવા તો તમે ઠેકેદારી લઈ લીધી છે સારથીની, તો આ સારથીપણું જે છે ને એ સારથીપણું આ જે રથ છે, આ ક્ષત્રિય સમાજનો જે રથ છે ને, એને તમારે કઈ દોરી અથવા તો કઈ દિશામાં લઈ જાવો છે એ નક્કી હવે તમારે કરવાનું છે.
યુવરાજસિંહનું નિવેદન વ્યક્તિગત નિવેદન છે, એ કોર કમિટીમાં નથી અને સંકલન સમિતિમાં પણ નથી, અને એ રાજકીય માણસ છે, રાજકીય સ્ટેટમેન્ટ કંઈ પણ આપી શકે. અમારી જે સંસ્થા છે એમાં એક પણ રાજકીય માણસ હોય તો બતાવો. અત્યારે તો સાડા પાંચસો થયા, પણ બાણુંમાંથી કોઈ નહોતો.
તો સાંભળ્યું ને, આ બંને ક્ષત્રિયો છે અને બંને જાણીતા ચહેરા છે. યુવરાજસિંહ આમ આદમી પાર્ટીના નેતા પણ છે અને એક આંદોલનકારી છે, જ્યારે પીટી જાડેજા હાલમાં ચાલતા આંદોલનનો એક મોટો ચહેરો છે. પરંતુ બંનેના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. યુવરાજસિંહે ક્ષત્રિયોની સંકલન સમિતિ પર પ્રહાર કર્યા છે. સંકલન સમિતિ આંદોલનનો યોગ્ય માર્ગ ન લઈ જતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો સામે પીટી જાડેજાએ પણ યુવરાજસિંહને રાજકીય વ્યક્તિ ગણાવી દીધા છે, જેના કારણે ક્ષત્રિયોમાં જ અંદરો અંદર વિખવાદ સામે આવી ગયો છે. પીટી જાડેજાએ યુવરાજસિંહને રાજકીય નેતા ગણાવ્યા તો યુવરાજસિંહે તેનો જવાબ પણ આપ્યો.
એક સામાજિક વ્યક્તિ તરીકે, એક સમાજના અંશ તરીકે, સમાજના બાળક તરીકે, એટલે કે ક્ષત્રિય સમાજના બાળક તરીકે, ક્ષત્રિય સમાજના યુવાન તરીકે મેં મારી વાત મૂકી હતી અને અત્યારે પણ હું મારી વાત મૂકતો જ રહું છું. જ્યાં જ્યાં પણ મને સ્પેસ મળે ત્યાં હું મારી વાત ચોક્કસપણે મૂકવાનો છું. એટલે કદાચ એનો વ્યક્તિગત મત હોઈ શકે છે, એનાથી કદાચ મને કદાચ એટલો બધો ફરક પણ નથી પડતો, કદાચ એનાથી મારે એટલું લાવા દેવા પણ નથી. કેમ કે હું એવું માનું છું કે ભાઈ મારી જે લડાઈ છે મારા સમાજની સ્વાભિમાનની લડાઈ છે, તો મારે મારા સમાજની સાથે ઊભું રહેવું જોઈએ. અને બીજું કે જો કદાચ એ કહેતા હોય કે રાજકીય વ્યક્તિ છે, તો આજે તો એ પણ કોઈને કોઈ કહી શકાય કે રાજકીય પાર્ટીને સમર્થન કરવામાં અથવા તો રાજકીય પાર્ટીનો અસ્વીકાર કરવામાં કે રાજકીય પાર્ટીનો સ્વીકાર કરવામાં એ પણ મૂળ વાત કરી જ રહ્યા છે ને.
તો સંકલન સમિતિ પર આંદોલનનો વધુ એક ચહેરો એટલે કે પદ્મિનીબા વાળા છે, એમણે પણ સવાલ ઉઠાવ્યા હતા.
રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં નો આવત, એ તો બધું ઠંડુ પાડી દીધું. આટલું મોટું મહાસંમેલન યોજ્યું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને અમે બહેનો આપણી જીત જ થઈ છે. હું મેસેજ મેગવા કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને, એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા ના એક એક સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો. આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં, અને આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કર્યો. આ કઈ મૂવી છે? આ મૂવી છે? પાર્ટ વન ને પાર્ટ ટુ આ મૂવી છે, બરાબર? આ સમાજને ગુમરાહ કરી નાખ્યો આ લોકોએ. આ મૂવી થોડી છે. તો પાર્ટ ટુ ને પાર્ટ વન કરતા હતા, ક્યાં ગયો પાર્ટ ટુ તમારો? અને ઓલા તૃપ્તિબા ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ ઇતિહાસ રચશે. સાડા ત્રણસો ફોર્મ ભર્યા, ભર્યા ફોર્મ કોઈએ? શું થયું? કાંઈ ન થયું, બરાબર? અમે રાજકોટના હતા મેન, તો અમને કોઈ સંકલન સમિતિ વાળા એક ફોન પણ નથી કર્યો કે તમે આ કે આમ કે તેમ ફલાણું કે ઢીકણું.
પદ્મિનીબા વાળા ખુલીને સંકલન સમિતિ અને તેના સભ્યોનો વિરોધ કર્યો હતો. આ મામલે જ્યારે સંકલન સમિતિને પૂછવામાં આવ્યું તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો હતો.
એ શૂટ પતી ગયો. પદ્મિનીબાનું હું નામ દેવા માંગતો નથી, કારણ કે જો સર્વાનુમતે બધાના સામે આ હાથ ઊંચો કરી અને કરાયેલા ઠરાવો છે. અને આ કેવું છે કે દરેક નદીઓ સમુદ્રને મળે એમ આ સંમેલનમાં દરેક વ્યક્તિનું યોગદાન છે. આ સ્વયંભૂ જન આંદોલન છે, આમાં કોઈ નેતા જ નથી અને આમાં કોઈની અવગણના થાય જ નહીં. આ મંચ છે એ કોઈ વ્યક્તિગત હાઇલાઇટ માટે કે કોઈને પોતાની અપેક્ષાઓ, આશાઓ આશાઓ તૃષ્ણાઓ સંતોષવા માટેનું આ મંચ જ નથી, માધ્યમ નથી. હું પણ જે બોલું છું એ મને જે કહેવામાં આવ્યું છે એ જ શબ્દ બોલું છું. બોલતી વખતે હું કરણસિંહ ચાવડા મટી જાઉં છું. સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજનો પ્રવક્તા તરીકે મને જે કહેવામાં આવ્યું એ જ હું બોલું છું.
કોઈ પણ આંદોલન જ્યારે લાંબુ ચાલે ત્યારે તેમાં વિખવાદ શરૂ થઈ જતા હોય છે. આંદોલનને તોડવા માટેના પ્રયાસો પણ થતા હોય છે. ક્ષત્રિય આંદોલનમાં હાલ કંઈક આવું જ થતું હોય તેમ લાગી રહ્યું છે. જોવાનું રહેશે કે આગળ શું થાય છે. Bureau report, Zee media.